લે રાધે, એ મોહનિયા.
કાકા,
હા.
ગાડી, ગાડી, ગાડી.
ગાડી હાલ ના આવે. ગાડી, ગાડી. તાર તો ભાઈ ગાડી નહીં ઉતાવળ હે?
હો તો ગાડી લાવો જલ્દી ફટાફટ.
આ નહીં લાવવાની, પેલા પાણી લેતા આય.
કોઈ હાલ લાવો.
ગાડી લેપો કે ને?
હોવે.
આપણે ફેવરવાની મેં શીખવાની.
બસ તાર તો પેલી તારે શીખવાની, મારા માટે લાવવાની, તારા માટે.
મારે શીખવી પડે.
તું તો હજુ ઝેડો હોય. લે તો સુધી પાણી લઈને હેડે નહીં યાર.
એટલે મારો ઊભા તો નહીં યાર, હજુ પાણી ભરવા તો ગયો.
કાકા બોલે.
પણ ગાડી આપણે મોટાઈ દીધી કે લાયા?
નહીં લાવવાની બે દાડા છે.
બે લાયા છે? લેતા આવજે એકદમ ગાડી.
તારા ઓલે હું પાછળ પડી તાલ દેતા હશે.
તે ના આપણે ગાડી ફટાફટ.
હાલ દેતા હશે, હાલ લાવ.
તો ચાલ આવે. પૈસા ના અપાવે આપણે કે ગાડી ના આવે?
લાયો તું?
હા?
લાયો?
તમારા જોડે પૈસા નહીં?
મારા જોડે તો
તમારે તો આવવાના હતા પૈસા.
અરે બે દાડા છે જવાની લેવા.
ક્યાં બે દાડા છે પછી?
તો બે દાડા છે એટલે બે દાડા થાય તારે જવાય ને, હાલ હાલ જવાનું હોય.
હા, બે દાડા લીધા એક આવી જાય, શોરૂમમાં નીકળે એક લઈને આવો ને.
ને ને આપણે લેવા જવું પડે.
એવું?
તાણું.
તે આપણે લેવા જઈશું. મને લઈ જજો.
ના, તારો વાના લઈ જવાનું હોય ને.
મને તો મને
મારા જવાનું મારે.
તું બહુ ચોપલો એટલે.
ચાલ, મને લઈ જાઓ.
આ બધાને ભેગા કરવાના હતા. ચતુરના ઘરે જવું હ, પેલા સોમાન ઘરે જવા દે. સોમનો ઘરે હશે કે નહીં હોય? એ જો ના, દારૂ જો પીને ચો હુઈ ગયો હ. એ દારૂ યા, એ દારૂ યા, એ હા, હું છું ઊભો થા, ઊભો થા. આ તારું કોમ પડ્યું, ઊભો થા.
પગે લાગવા.
અહીંયા પગે લાગવાની હા, તારું કોમ પડ્યું હાલ.
પગે લાગવા લાવો.
આયો મને પગે લાગવાનું કે. હું કોણ હું, હું કોણ હું, તને ખબર નહીં કોણ કોણ હું?
કોણ હો? તું પેલા વાળો હું. પગે લાગવા આવ્યો તારનો.
આ તારું કોમ પડ્યું પણ મારા.
હું કામ પડ્યું મારું?
આ પેલું નહીં છકુઈ.
શકુની હુવા.
તું એ કીધી હતી કે છકુઈ ઘરે કદી વાંચવામાં આવી કે હા.
હા.
એ એનો ભાઈ પેલું જૂનું નહીં?
વાહ, જોડો.
એ બેન ભેગા કરવાના.
જોડો રોબોટ.
આઈને બેન ભેગા કરવાના હા.
હા.
કે તું આય.
એમને આવું ડખો પડ્યો જોડું રોબોટ ને.
આ ડખવાની ચો, એમને તો રોજ ડખા જ હોય ને, બે ભાઈઓ ચો રાગ આવે હા.
હે, મારવા લાકડી મંગાઈ, મારવા નહીં એમને.
અહીંયા મારવા નહીં, આ ભેગા કરવાના, મારવા નહીં લઈ જા. તું ઈકનને કોઈ આવું ના બોલતો.
લઈ લો, હું આવી ઢોકલું.
અહીંયા અહીંયા હું મારી પણ એમને મારવા નહીં જવાના, એમને બેન ભેગા કરવાના.
હા. તા
હા, એમ કહું.
ભેગા કરવાના. એડો લાકડી લઈ લઉં હું.
અરે તારા કોઈ વધુ ના બોલતો, તું પીતો ન હો.
ભેગા કરી લઈએ આપણે. ચાલો ચાલો.
હા ચલો.
જો મને બધા કોઈ વધારે બોલશે ને હું ટોટે બોટે ભાગી નાખ,
અહીંયા સોમલા તાનું કરવાની
ભાગી નાખે હું ટોટિયા.
તારા હે ને એક જ જણ, તારે કશું બોલવાનું નહીં, બરોબર? તારે શાંતિ ને.
મારી ઊંઘ બગાડી હે, ઊંઘ બગાડી ઊંઘ.
અહીંયા ઊંઘ તો મારા કાલી ઊંઘ નહીં આવતી. લો ચતુનિયો અરે તો હા એ ચતુનિયા
હું
હા હા હા, ચમ આયા બોલ.
હા તારી આપી તારા આયા. લે ઉતાર લો, ઉતાર લો.
આ ઠીક હા.
શું કરી?
બે બે આ બે આ નહીં પડે, આવડો મોટો ખાટલો દેખાતો નહીં.
ચોકમ બી આવું.
હા ભાઈ તો બે
તાર વાત કરવાની કર લે.
અલા હું વાત તો કરું પણ ચાલ બે આવા જ દે તો ચતુર
પણ બે તો ખરો.
વાહ ભરજે કોણ ખોલીને વાસુ બંધ રાખજે.
શું કામ છે આ? હા, વાપરે છે. શું કામ છે આલા?
અહીંયા ચતુનિયા આમાં હા ને આપણે બે જણાનું ડખા છે હા ને તે બેના ભેગા કરવાના, રાગ લાવવાનો હોય તે બધા ભાઈઓ હું ભેગા કર્યું હું અને એ બેના રાગ લાવવાનો હોય.
હા, ઓવો રાગ લાવવાનો, સાચી વાત છે આગેવાન, પણ તમે નામ તો દો કે ચિયા બેન ભેગા કરવાના.
હા નામ તો દઉં હું. જો શકુનને બચારો ગરીબ મજૂરી કરે એનો અહીં ભાઈ પેલો મોટો જુડો નહીં
ઓવો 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 આર્યો લે.
જોડીયો રોબોટ.
આ એ બેના આપણે રાગ લાવવાનો હો એટલે આપણે બધા ભાઈઓ ભેગા કરીને જવાનું હો.
હા રોબોટ ક્યાંનો એનો રોબોટ.
હું નહીં આવું આગેવાન. જો પેલા મારે ડખો પડ્યો તો ને એમને, તાર હું જ્યો તો ને તારે હું હલવાઈ રહેતો અને બે થાપ ચોઈ હતી અને પાહો જોડીઓ પાહો દોઢું બોલે એટલે હરખાઈ જ નહીં આવતી મારે.
તાર મારે તો એમને ડખો પડે તો
અહીંયા પણ આપણે તારા એક જ કોઈ ઝઘડા નહીં કરવાના, તારા ખાલી સમાધાન કરવા આવવાનું, હંગાત આવવાનું હો.
તું ખાલી હેડ ના.
પછી એમ જ કે હું લેવા આયા હોય, એ દોઢું જ બોલશે જઈને.
એ દોતો તો મને કાલ બોલતો તો મને હોમો મળે તો હું એ પૂછ્યું કે ચમ ચોકન ગયા કે તારે હું કોમ કે તારે બધું મારે હું પંચાયત કરવાનું પૂછે. હવે એવું બોલે.
લે તો હેડો યાર, મારા મોડ થાય.
હા ના જો હેડ ને ભાઈ હેડ ને જતો.
લે હેડ ના, નકર હું ટોટે ભાગી નાખે તારા.
તો વધારે બોલશે ને તો હરખાઈ નહીં આવે.
હા એ તો હું નહીં બોલવા દઉં પણ અત્યારે હેડો તમે.
તું પેલા હેડ ના, નકર ટોટે ભાગી નાખી. ઉઠીમાં વિચારાય નહીં.
આપણે હે ને એ છે ને તમારે તમતાર તમારે કોઈ નહીં બોલવાનું, બરોબર? હું બોલે પણ
ત્યાં નહીં બોલું.
અમે બેહી રહેવું.
હા તમે બેસીને આવે, હા તમારે બોલવાનો ટાઈમ આવે એટલે તમારે પાછું બોલી જવાનું હોય, એવું નહીં કે સોમનું બેસી જ લેવાનું તમારે.
હું તો ટોટે ભાગવાની વાત કરી ડાયરેક્ટ.
અહીંયા આ સોમલો પીને આવે ને એટલું ખોટું બોલ.
ટોટે ભાગવાની વાત, બીજી કોઈ વાત નહીં.
અરે આ તોત્યા ના પગાય, તોત્યા ના પગાય.
અહીંયા શકુની, એ શકુની.
મા કાકા નહીં.
ચોકન ગયા?
તો જ્યાં
ના પજે લાગ.
પછી ના લગાય.
અહીંયા કઈ પજે નહીં લાગુ આપણે. અહીંયા છોકરા સંસ્કાર હોય શકુનીના. અહીંયા ભાઈ ભાઈ છોકરા
પજે બજે ના લગા બટા.
કેમ ના લગાય?
તો અહીંયા તા કાકા તો ગયા.
શેતમ જે દાડીએ.
અહીંયા તહેવારના દાડે દાડીએ ગયા અહીંયા.
ખાવું ના પડે, પેટમાં ભૂખ લાગે, બિલાડા ઉડે.
બિલાડા ઉડા.
હવાનું કાઢું નહીં.
ખાવાનું કાઢ્યું નહીં તમે?
પેટમાં ઉડે.
અમને પેટમાં બિલાડા ઉડા.
નહીં ખાધી, ભૂસે હા.
તાર કાકા ત્યાં ના ગયા? હા, અહીંયા હજુ આ જ નહીં.
ખબર નથી હે.
ના.
નહીં આયા.
મારું ઓછું બચ્ચા છોકરા બહુ પરિસ્થિતિ ખરાબ. બોલ, ખાવાનું કાચ્યું નહીં. હું અમને જલ્દી કોઈક કરવું પડશે, નકા અહીંયા બચ્ચા છોકરા જિંદગી ફેલ થઈ અમની. એટલે તાર કાકા તે ક્યાં આવશે?
ખબર નહીં.
લે હાલો, તમારે માર હંગા જજો, તમારે બધું સમાધાન કરવાનું. હેડો.
ચલો મોરસા બટા.
ના, જૂનું મન છે કે નહીં મોન?
ના, નહીં તો નહીં મોટો.
મન તો નહીં લાગે મોન.
મને એવું જ લાગે.
જઈએ તોય મહેનત આપણે બાતન નહીં કરવાની. જોનું હું કહેતો હતો કા?
એ આ તું આ અડી રે માખું રે.
અરે આ તારા શું થાય તને ખબર હે?
ભત્રીજા થાય.
આ તો ઓયા તને ઓયા તને તારે સમય આવું થાય.
શું થાય?
તારા ભૈયા છોકરા. હા,
એ જોર બાપા જો.
કાકા છો બે.
એને કો માખું ના.
તાર દારૂ આપણા ભાઈ લાવવાના જ નહીં. ધ્યાન નો હે.
આપણે લ્યા.
હેલો બાય કે બાય કે બાય કે.
અરે આ રોબોટ,
એ પેલા બારા યા પેલા.
અલ્યા
આ રોબોટ
અલ્યા તું ઉભો રે, અલ્યા ઉભો રે, હવે ધંધા કરવા નહીં આવી જાય. હું અહીંયા કહેવાના દાય તમે આવું કહો છો.
તો રોબોટ જેવો દેખાવ તો બાપા આવું મારો
ના ના,
અરે હેડા દારૂ જવાય.
અરે સોમના શું સોમના વાયા તું બાયા છે.
રોબોટ ભાગી નાખે.
તને હું શું કીધું તું?
હું કીધું તું?
તારે એકંદરે કોઈ બોવાને તને ચીલી વાંચી કહેવાની આવે.
ખાટલામાં બેહવા ના દે મને.
અને ખાટલામાં આપણે બે એમનો ખાટલો નહીં પાડ્યો, ખાટલામાં બેહવા આવ્યો તું, સમાધાન કરવા આવ્યો હો.
તો અત્યારે ભાગી નાખ્યા તો આખો જિંદગી ખાટલામાં હશે પડ પડ.
એ તારા પછી ભાગવા તો ભાગી નાખજે, અત્યારે સમાધાન કરવા આવ્યો તો તારે વધુ ના બોલતું હોય, ઊભો હોય શાંતિ, બરોબર ને? આવ્યો તારે વધુ નહીં બોલવાનું.
હા, આજ કોઈ મારે મારે.
એ જોનું શું હું તને કાંઈ કીધું નતું?
શું કીધું?
કોણ સમાધાન કરવાનું?
હારું સમાધાન. હેડો હોય નેકળ.
અરે તમારે બે ભાઈઓનું સમાધાન કરવાનું હોય.
અરે હેડો હોય તો તાર ઘરના.
રોબોટ પાવાના
આ દારૂ યાર હંગાત હોય તું એ જે દારૂ છી.
અરે હું તો દારૂ પીવું, હું લોકોનું ભલું વિચારું, હું ભલું
શું વિચારી? આવું ના ભલું વિચારી. આ દારૂ હંગાત લઈને હેડે આવી. આ તું ભલું વિચારી?
એ તો ભાઈ થાય ને એટલે લાવવું પડે.
ભાઈ થાય ને એટલે લાભો પડ્યો. તમે હવે એને કાંઈ એકલો
અરે આ આ તો બોલી રહ્યો.
તને કરે સીધું વાતમાં બોલવાનું?
આ કાસન કાસન કેવું લાગે હે રહ્યો.
ના
બીજું કયો કાશક જેવા.
એ નહીં, આ ઉભા રહ્યો. આ બધા અલ્યા તું આ
અલ્યા આ તો આવી.
એ હું બોલાઈને આવ્યો હું.
એટલે ચમ આવ્યો હોય?
સમાધાન કરવા આવ્યો, ચમ આવ્યો છે?
હારું સમાધાન?
તારું શકુની બ્યાનું.
અમારે તો કશું કરવાનું નહીં.
આ ચમ નહીં કરવાનું? તું ના ઘરે કદી જો હો, પગ મેલવા જો હો, એની પરિસ્થિતિ હું તારું.
હું લે તું જતો ને, તું જતો ને.
હું ગયો છું ને.
તું આ જો દારૂડિયાના ઘેર જઈ એટલે તું એ દારૂડિયા હંગાત ફરે તું એ કેવો લાગી?
આ બધા આ બચ્ચા છોકરા હવાનું કોઈ કાઢ્યું નહીં. એ કાકો હવાનો દાડીએ જો હજુ ઘરે આવ્યો નહીં.
તું લાયો તો?
હું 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 આલી જ ગયો ને.
તું લાયો તો કોઈ? હાલી કોઈ ખાવાનું? હું હાલી?
લે લે છોકરા. લે.
અલે
એ, એ, મીઠાઈ લા દે, મીઠાઈ લા દે.
અરે અરે
મીઠાઈ દે લે.
અરે એ તું બુઢા અમારા ઘરમાં ચોરી કરી.
લે, લે, હે.
એટલે પડી હતી છોકરાએ કાઢી તો આલી છે.
મીઠાઈ ખાવાની જ નહીં.
અરે ઘેરથી લઈને નહીં આવતું, હું અહીં આવવા માંડી.
તો કેરી એ તો
આ બુઢાને ખબર વળગાડે.
રોબર્ટ, આ તે પડવાનો કોઈના ઉપર.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તને ખબર હે, આ બધા છોકરા એક કટકો મીઠાઈ ગાડી મત તું તો કેવું કરી યાર.
પણ પૂછ્યા વગર ચો અડવાનું આવતું?
એટલે પૂછ્યા વગર તો તું આમે તને પૂછીને એ તોય તું ચો આવ્યો એમ કે ને મને.
હું તો ના આલું, કોઈ ના આલું. તને તો હમું તો આટલું
અલ્યા, માં તો તાર ઘરનું ખાવું નહીં, પાણી નહીં પીવું કે બેહું નહીં, બરોબર? આ તો
બે હોય, કોઈ બે.
હું ના ભૂઈ બેહું, માં તો રૂપાનું ઘર હે, ખાટલો હે, બધું હે, હું ના ભૂઈ બેહું. હું કોઈ કોઈ ઘરે બેહવા માટે નહીં હે. આ તો હું સકોઈ ઘરે જોતો ને એટલે એની પરિસ્થિતિ જોઈ ને એટલે હું અહીંયા દયા ઉપર આવ્યો ને એટલે હું આવ્યો તારા પહેલા કે તારા ઘરે કદી પગે ના મેલું.
તે મારે તારી જરૂર હે નહીં.
અરે તારા હું કરું? આ બધા ભાઈઓ ભેગા કરીને આવ્યો હું. તું બધા આમ ના કર. આ આ એના અમુક નહીં, આ છોકરા અમુક જો બચ્ચા હવાના પૂછ્યા એટલું તું વિચારીએ.
હું કરવાનું એટલે વાતનું
ભલે સપોની તમારે જે ડખો પડ્યો હોય તો અમને તો ખબર નહીં, પણ આ છોકરા હું તો જોઈએ હવાના પૂછ્યા, ભલે આમ આડા જાય તું ના ખવાય પણ
આ રોબોટ જો લાગે પાવો.
અરે આ તું બંધ થાય યાર.
દારૂડિયા બંધ થાય ને. આ વાળા તો લઈને હેડે આવી.
અરે યાર, તમે એમ એમ નતા મોને એટલે માં તો દારૂ યાર લાંબા પડે ને. માં તો ભાઈઓ ભેગા કરવા કીધા એટલે લાંબા જ પડે ને બધા. હવે દારૂ હોય કે ગમે એવું હોય.
તે પણ અત્યારે દારૂ જ મળે પેલો.
અરે તાર દારૂ જે એ ભાઈઓમાં આવે તો પછી એને લાંબો જ પડે ને, એને ના લાવ તોય દેખાય.
બધા ચોખટ કરી ના લવાય કે દારૂ ના પીતો
ચોખટ કરી ના કહે, ચોખટ કરીને આવ્યો કે તારા કોઈ
લાગે કાળો લુગડા પહેરે ધોળા.
બંધ થઈ જા, વધુ તાર બોલવાનું જ નહીં. તારા કીધું નહીં મેં કેટલી વાર તો તારે વધુ નહીં બોલવાનું. હું યાર બોલ બોલ કરી.
કાળા કાળા બાલ, ચશ્મા કાળા ને.
અલ્યા. એ તારે સમાધાન કરાવવાનું નહીં કરાવવાનું કે તે મને.
મારા ખાટલામાં તમ ના બેહવા.
અલ્યા, અમે ખાટલા બેહા, અમે ખાટલા બેહા. પણ આગેવાન થઈ હું હજુ ખાટલા નહીં બેહા, તું ખાટલા બેહવા તૈયાર થઈ જાય.
તું અહીં બેહા કોઈ નહીં, 10 ફૂટ જેટલો.
શાંતિ ઊભો રહે, તને બોલવા ના નહીં પાડી, ઘરે તને હું ના પાડી તી મેં તો ખોટી ને રોજી કરતા કઈ. તમારે શું કરવાનું?
આગળ.
મને ગામ.
બોલે નહીં હવે, બોલતો નહીં, નકર તાપા ને પી જીવાય. શું કરવાનું હવે? આ વાના વામું જુઓ તો આલ્યો બચ્ચાનો ખાવાના કાઢું નહીં તો વિચાર તો ખરી, આટલા બધા રૂપિયા. હા,
તે પણ એમને તો ના પાડી તે કોઈ આવી ના ત્યારે ભાઈ ભેગા બેસી ખાય.
ઓય આઈ આ તો હાલ મીઠાઈ લીધી તો તું તો કેવું કરતો તો?
એ જાતે નતા જે આ ઓનો કને બોલાય તો પછી હાલવા મોડે તો
એ તમારા છોકરા કદે સંતાની વચ્ચે રાખવાનું ઘરે અહીં પગે ના મેલે. આ અત્યારે હું ચમ ના આયા?
આ તો કોકનું હતું.
કોકનું હતું. તમે રાગ રાખો
કદી આયા હે લે, કદી આયા હે,
પેલા રાખ્યું તમે.
તમે કદી મારી વાત સાંભળો, તમે એને આવે એવું કદી રાખ્યું હોય તમે એમ કે હું મોટું નહીં એને આવે, એને આવે તો બધા એને વિચાર થયો કે અમે નહીં જો તમે કાંઈ જવું તો કે નહીં અમે કાઢી મિલશે વાસે એવી આશા તો એને ના આવે.
કદી આયા હે? પણ આવા તો અમે કોઈ કાઢી મેલીએ? આ બધું આવું તો તને કહેવાનું હતું, એમને તો અમે કાઢી મેલવાના હતા.
આ ઈ મીમ તો લઈને હવે હું કહું આપણે ઝઘડા ના કરશો, સમાધાન કરી નાખો.
તારા કીધા આગળ પેલું કરી દેવાનું, સમાધાન કરી દેવાનું.
અરે હું નહીં કહેતો.
આ ના લઈને હેડ્યો આવી ગયું.
તું ઘરે પડે મારા વાળું કોકડી કેમ લોક
અરે
આ જોજે
કરું?
તું એની વાતો ના વાપરે બચ્ચા. અમને આમ જો તું એના આમ ના જોયે.
પણ આ બોલા એટલે
મારા વાળું હાથ લોબો કરે તો કાપી મને બહાર.
તું સોનું મોનું આમ આખું જેમ બેસી લે, નકર હમણાં બે વાર કરે તને તો ખાટલામાં ભૂઈ બે.
ખાટલા બેહવા દેવા તો બોલે વગર બેહી રહી.
તું માય ભાઈ ઊભો છે, અમે આવીએ બરાબર. તું બાય જજે. હું કહું, હું એમ નહીં કહેતો હું આવ્યો એટલે તું સમાધાન કરી નાખ બરાબર. પણ એમ કહું કે આનો મતલબ હું એવું નહીં કહેતો કે હું જ સમાધાન તારું કરી આલો, પણ તમે તમારી રીતે સમાધાન કરી નાખતા હોય ભાઈ મહી રહેતા હોય.
પણ એનો કાકો આવ્યો હોય
અહીંયા એ કાકો હવાનો મજૂરીએ ગયો હ ચોય ના આવે કે હવાનું કાઢ્યું નહીં, હું બનાવી ખાય આલે.
પણ હોય આવ્યો હોત તો ના લઈએ અમે.
પણ હું આશા લઈને આવે રે. હા કદી તમે
પણ ભાઈ જોડે જે આશા ના હોય, ના હોય તો માગવું પડે.
પણ કદી તમે એમને બોલાયા, કદી ઘરે જઈને બોલાયા કે હા તો ભાઈ આપણા ઘરે હેડો કહેવાના? કદી તમે એના ઘરે જુઓ,
પણ એ જ ના આવતો હોય તો અમે છે દાદી
એનું ઘર જોયું કદી? એનો છાપરામાં રહે કે ઘરમાં રહે એ તો જોયું તમે?
કારમાં રે તને શું ખબર?
મને પૈસાનો પાવર
અહીંયા છાપરું છાપરું રહે
એટલે
ઉતાર દે.
બંધ કર, બંધ કર, બંધ કર ને.
અહીંયા બરાબર એના માટે તો એ દાવ હું કાંઈ ગોતો લાવે, પણ હવે એ નતો આવતો તો ભણીએ તરત
પીન પાહો હોય તે ઘરે આવે, પાહો પીન પાહો માથાકૂટ કરે.
તું એ તો મોમ તો પીલે નહીં તું એ.
લે તમે સમાધાન કરવું હોય તો યાદ તાર ચકોઈ ઘરે તો તમે ના માનતો તો એનું ઘર જોયું, એનું ઘર નહીં સર
અને અમે તો ના પાડી હે એમ નહીં, પણ એક દાડીએ જે આવ્યો નહીં આવ્યો
નહીં આવ્યો એટલે તારા બચ્ચા બે છોકરા આવ્યા. હવે છોકરા નતો આવતો તમે કે એના ઘરનું કોઈ આવ્યું નહીં. એ દહીં પપ્પા નહીં દાનીએ ગયા
જમા આવશે ને નહીં આવ
ને આવો ફોન કરીએ ને એ આવો કે નહીં આવતો.
તે ફોન કર.
ફોન તમારે જો ફોન કરો ને તમારા ભાઈ તમે ફોન કરો તો એને હાલ લાગે.
તું આ પેલી કરવા આવ્યો તો તારે ફોન કરવાનો હોય
અરે હું કરું તમે કહો એમાં ઘણો ફરક છે ને.
ના. તું પેલો ફોન કર.
અરે તમે કહો તો
તું હેડ હેડ.
અને તું ભાઈ જાને
અલ્યા તું બંધ થાય, તને કેટલી વાત કીધું, તું બંધ થઈ જા.
આ યાર તો નહીં, એ કલ રોટી કરવા આયા, સમાધાન કરવા આયા.
લે હાલો, લે આવજો.
હેડ રોબોટ.
અલ્યા લઈ જાવ યાર, લે હાલો, એના કઈ હેડો ઈ કઈ ફોન કરું હાલો.
બા ઘરે આવ ને છોકરો મારી મારી તોડી નાખું તને ખબર જ.
હા જોયું, આ તું એને કે એનું ઘારું ઘર ને આ ઘર જોજીનું આ ઘર હલ્યા.
આ એનું ઘર નહીં.
તેનું ઘર હા આવ્યું.
આ બંગલો બંગલો એનો બંગલો.
આ બંગલો તને દેખાય હે?
એટલે પહાડી નાખ્યું, અમાર જેવું ઘર હતું ને.
તમારે જેવું નહીં, આ અમારું ઘર આવું છે.
અલે અલ્યા એમને કોઈ શોખ થતો હતો કે ઘર પાડ નાખે અહીંયા?
હે?
હે
આ તો બધાને વાતા આવું કરી છે.
અલ્યા બુડા આ તું
આ પંખો બળી ગયો.
પાડ નાખ્યું ઘર.
આ જો તો ખાઈ.
એટલો બધો અમીર છે.
હા
તું બંધ થા ને.
તું ના દે, હું આમ નખો.
હા આ જોયું.
રોબોટ હાથ ઉપાડતા વિચાર કરજે 10 વાર.
અરે અહીં નહીં
આલે આ દારૂડિયાને બંધ કરે.
તો આપણે અલ્યા તું બંધ થાય યાર, ખોટી નોટી કઈ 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 યાર.
તું 10 વાર વિચાર કરજે. હાથ ઊંચો નહીં કરવાનો કદી.
તું સમાધાન કરવા જવાનું થાય ને શકું જોઈએ, તું ના આવતો બરાબર, ખોટી નોટી ના કરતો, તું આવતો નહીં.
આ હું
નાખી જા તું ઘરે ઉપર જા હેડ. તને સમાધાન કરવા આવ્યો, શાંતિ ઊભું યાર કીધું, હું ખોટી નોટી કરતા કરે.
આ વાહ હાથ રોબો મારા હોમું હું લેવા કરે.
અલ્યા અમે ખાઈ ખોટા તારા હંગાત પેલી થઈ જાય અહીંયા કઈ જતો અહીંયા.
હાથ કાપીને મેલ દે. હવે છેલ્લી વાર કહું, હવે નહીં બોલું. ડાયરેક્ટ કાપી નાખે.
લેતા લેવાનો હાથ જ આટલે કાપી લઈએ.
વાગડે આવે તો ભાગીને હાથમાં દે.
અને એટલે તને એવા મગજમાં પ્યા કહું તો ભાઈ શાંતિ રાખ ને, કઈ શાંતિ રાખી હું હોય ચાલે, રમકવા નહીં ચાલતા.
બધું પ્યા મગજમાં. ના, હમણાં બોલ્યા જેવું નહીં ને પાડી દો.
તો આપણે એના ખેતરમાં જવું પડશે.
કેટલા પૈસા આલ્યા તા ઓને પીવા?
અહીંયા હું એ રૂપિયો નહીં આવે, મારે જો માગવા આવ્યો તો
એટલે તું બધા ધારમાં દૂધ કરી.
તારમાં તો હું વાના હાલે જ નહીં દારૂ, હું હાલતો જ નહીં પૈસા
આલી જ છી ને તાર તાર જોજે.
કોઈ હાલ્યા તા.
હાલ જે થાય કલ્યા, હાલ પૈસા હાલ.
આ એ મારું ઓછો મને લાગે હાલવા થયો લાગી ગયો કેમ આપણે
આલી એટલે તું પૈસા એટલે જ આરે આવું કર. તને આલે લે.
ખેતર જવું પડશે, અત્યારે ટાઈમ નહીં મારું એ.
તાર તો બિઝનેસમેન ચાલે.
અહીંયા મારે આજે ગામમાં ફરવા જવાનું આમ.
તું યાર ને રોબોટ બહુ બહુ બોલ ના કરે તું યાર.
લે હાલો ખેતરમાં જવું પડશે.
લે હાલો.
મારી ઊંઘ બગાડી મને એક જ ચલાવવા
અને આ છોકરો, અરે તમારા કાકો કેટલે?
હા,
હા
મારા કાકો પ્યા હે આગળ ચાલ નહીં હોય તો ભાઈ પોતાની નાતા હે.
વ્યાનો તો પછી મારા ગવા
એવું હા. અને કોના દાની આયા?
ઓવા પ્યાહું એ કરવું
અલ્યા
કોને દાની આયા? હા
એ રમતું, આ તું ચો મને લઈને હોય આવે લે આવામ.
ખબર નહીં. અમે એમ કહેતા કે દારિયા જાઉં પોતા લેતા હે થોડા.
અરે તને શું થયું હવે?
ના જોજે, આ બધા ચોકડ આવામ લઈને હેડો આવી મને. કેટલા હા ને
અહીંયા અરે મળશે ને હોમો મળશે.
લઈ જાઓ શાક બનાવવા દેશી ગવાલ 10 રૂપિયાનું પાંચ.
અહીંયા તું આ કોક ના માંગ માંગ કરે ને.
10 રૂપિયાનો 500 વેણિયા લઈ જાઓ.
બચ્ચા સારો ગવા તો હારો હા, ગવા તો હારો હા.
લાવો, આમાં ચેક કરવા થઈ જાય.
અરે આ છોકરા, હવે તો તમારે હારું હારું ખાવાનું હાલશે. હવે તો જોયું તમારે રાગ કરવાનો હા.
આટલા ઘરે આલીને અમે હું આ છે અરે.
અરે એવું ના કહેવાય યાર તને.
એવું ના કહેવાય કોણથી?
તમ સમજતો નહીં તું.
પણ અમે કેટલા નાના પૈસા હોય, ઘરે ખાઈએ.
તે તમે ભૂખ્યા હતા તો પણ આબુ ના જોવે.
તમે ઘરે પાણી દો.
લે હેલો હેલો જઈએ ફટાફટ હેલો.
તું બીજું કોઈ ના કરી.
આ દવા.
તાર કાકો તો હજુ દેખાતા નહીં.
આવતા છીએ હવે અમે આપણા.
આ આગેવાન બનવા મેં કોઈ મજા તો હજ નહીં હોન.
એટલે તું તાર ઘરનો આગેવાન હું.
અરે હા ભાઈ હા, હું મારા ઘરનો આગેવાન આયો જો શકુની.
મારા કાકા આયા.
અલ્યા શકુની.
એટલે ભાડો ઉતરાય, ભાડો ઉતરાય.
ઉતાર ઉતાર ભાડો ઉતાર, બચ્ચાને થાક લાગ્યો છે.
હું પાવલા.
અલ્યા તું દારૂ લ્યા, તું મેલ્યા બુડા.
આવો આગેવાન.
આવો ભાઈ આવો.
છોમા.
આવો.
અરે પૂજા, તને તો કહે કેટલું હું
હા ભાઈ, જોડું આય.
ચોકન જતો?
ખેતરમાં આવ્યો તો ભાઈ, પેલા મોતીભાઈ ના પૂઠા વાટવા આવ્યો.
એટલે ક્યાં નતું અવાતું તારા હી?
પૂઠા વાટવા આવ્યો એમના પૂઠા મોતીભાઈ કહેવાય હતા, હવારે ત્યાં આવ્યો.
એટલે તારે તો આ દારૂ ને એવું કરવાનું આવે હ.
મારે પૂરું તો કરવું જ નહીં, બે છોકરા હા મારે યાર.
સાચી, પૂરું
પણ તારે પૂરું કરવાનું મારા જોડે આવ્યો કદી માગે મારા જોડે?
મારે ના મગાય યાર તમારે
કેમ ના મગાય?
વાત સાચી,
ના મગાય આગેવાન, મગાતા છે યાર.
એટલે તો આપણે ઘરનું કામ કરીએ ને આપણે ઈમાય નિમાય પેલે કરવાનું હોય, એમાં હું તારે માગવાનું આવે?
મારે યાર તમારા જોડે ના મગાય યાર.
કેમ ના મગાય?
તમે મોટા યાર, મારે ના મગાય, મગાય આગેવાન?
વાત સાચી, ના મગાય.
એવું કશું ના હોય.
હા તો હવે બધું વાંધો નહીં, હવે તો તમારા ઘરે આવીને જ ખા ને તમારા ઘરે આવીને જ માગશે, બરાબર?
પણ એના કુને ના પાડે
પેરું જ ના હોય તો.
તું રોબોટ બોલે જેવું રાખી તો બોલે ના.
અલ્યા કોકનો ગવાય ભાગશો લ્યા, બાર નાખ યાર, તું બાર નાખ, કોકનો ગવાય ભાગે.
આ રોબોટ પેલા રી હુલ્યા ચડાવવા.
આ તું દારૂડિયા તોહી લઈને હેડે
એ બોલ્યા જેવું રાખા તાને એ બોલવા આવે ને ઘરે.
અલ્યા નાખો, નાખો.
સાચી વાત શકો ની?
સાચી વાત નહીં ના.
પીને હેડે આવે.
તો બોલે હોમું પેલો.
અલ્યા તું કોઈ અહીંયા બે જણા સમાધાન.
શકુની સાચી વાત. સાચી વાત નહીં. આરો તાર હિસાબ આલો કોઈ કોમું.
અલ્યા હિસાબ ના હાલવાનો હોય. અલ્યા તને આલું. તને હિસાબ આલું.
આય, તું હજી હાલ, તું બે અહીંયા ચૂપચાપ. હવે
મારો.
હું મારો યાર, પી ગયો યાર.
ટોટિયો ભાગી નાખે તારો.
આયો તારને પણ બોલ બોલ કરી રહ્યો.
અલ્યા, આ તારને બોલ બોલ કરી ગયો હે.
પી ગયો યાર એ તો.
હું કહું એ બધું હવે તું બોલતો નહીં.
આ પી ગયેલો આ પી ગયેલો શીખર વાને પૈ કાઢે ખું.
અલ્યા, આગેવાનને આ ચોં કે કે પૈ કાઢ્યો. અલ્યા તું આગેવાનને
એ અમારે બધું જવા દ્યો.
આગેવાન ના પીવડાવે યાર.
ના વાંધો ભાઈ, બધા ભેરું જ રહ્યો બે ભાઈ.
હા એમ તો કહું.
તમારે ના કહેવાનું હોય તો એને ના ખબર પડી જુઓ.
આમાં બે ભાઈઓ હંપે માં ગયો અને કહે જઈને સુખ શાંતિ સારું ખાઓ ને સારું કરો.
આગળ અમારા બે ભાઈનો રાગ તો એવો હોય ને, પણ એ થોડો પૈસા વાળો, હું થોડો પેલો ગરીબ એટલે નકર અમારે રાગ તો બેને કમ્પ્લીટ જ આવે.
હા, એટલે રાગ કમ્પ્લીટ પણ આમાં તારા એટલે ખબર, એક ભાઈ પૈસા વાળો હોય તો એક ગરીબ હોય, જે બે મેચિંગ જ ના થાય.
પૂછો
પેલો બે ભાઈનો હંપ આવજો એવો.
બધુંય થાય, કેમ ના થાય? તો હમ તો પણ એને આવીને બધું કહેવું જુઓ કે મારા જોડે પૈસા નહીં, મારા લુગડા લાવવા નહીં.
હા, આમાં જોયું તને કહી દો, તને તને થોડો ઘમંડ હતો પૈસાનો,
કે હું તો મારા પૈસાનું ગમન હું કરું, એમાં તને શું વાંધો?
તો પણ તાર ઘમંડ એટલો બધો ના કરે,
તને તો વચ્ચે બોલવાનું કીધું તું.
ઘમંડ એટલો બધો ના હાયો. હું કહું
તું દારૂડિયો લઈને ફરી એટલે પછી
પૈસા તમા જોઈએ હ, ચતુન જોઈએ હ, આમાં જોઈએ હ.
લાગે એના જોડે પૈસા હોય એવું.
અમે બતાવતા નહીં, કોઈ દેખાવ નહીં કરતા,
હા ભાઈ, જો
ઓ મારા જેવડી જ રહેવાનું હોય એટલે પૈસા નથી
દેખાવ નહીં કરતા અમે.
જોયો જોયો પૈસા તો અહીંયા જોઈએ, તું કદી દેખાવ કયો કોઈ તો ઘમંડ કયો બધું.
દેખાવ હોય તારે તો કશું નહીં.
હા,
નહીં તાજુ કેટલા ખાલી આ ચાદર આમ નાસીને આમ નેહરી પડે આમ આમ કરતા.
માન જોઈએ. હા, એ તો ગામના આગેવાનું યાર, તારા ઘરનો નહીં બીજા ઘરનો હું, બરાબર.
અરે આગળ ઘરનો યાર. હા ભાઈ, અમાર બે ભાઈના ઘરનો આગેવાન નહીં.
હા, તો હવે તાન આપણે બહુ ચર્ચા નહીં કરવી. હાથી
આ જમીન ઉપર ભરકની જમીન તો જમીન મારી હ,
એ તાર બાપા યાર છે ને,
જમીન મારી હે. તમે પૈસાની વાત કરો, જમીન આ મારી હે.
તું એ તો દારૂ ને દારૂ બધું ખોઈ રહી.
આ મને લાગે
લે સોમા
આ કોઈ નહીં રહ્યો, હાચવીને જ મેલ્યું.
હું હાચીને મેલી
આગેવાન પી ગયો કુ.
આ વીખો હાચવીને મેલ્યો.
અહીં છાછીના મન આ ચમ આ તન્નો ઊંઘી આવ્યો હ.
તું મારી જમીનમાં મને મારે,
ના ના, તને તો
તારા ટોટિયા ભાગી નાખું. રેતે રેતે રેતું
આગેવાન જ કે તારા ટોટે ભાગી નાખું તો પછી તું આગેવાન હનો?
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, નવા મારે તો લોકો ટોચે ભાગવાનું કે હે.
તારો આગેવાન ખરો? અરે આગેવાન જો આગેવાન જ મારા આવે
લે એ સોમા, તારા ના દેવા લે આગેવાન હ. લે તારા દેવાતું હશે.
મને બહુ વિચારાવો, મને આટલી બધી નહીં કરવાની.
આ સોમનાથ તો હું વાતું કહું, અવાજ નહીં મેલું.
લે આગેવાન એના બે ચાર હાલો.
એ નહીં કે હું આગેવાન, આગેવાન માર ખાય?
અલ્યા ભાઈ, મારે ખાવું પડે ગાયો ભાઈ, પણ આમાં તો
આ રોબોટ તારા પૈસા ફાટી ગયા.
ગારો તો ખાઈ દે પણ માર ના ખાય આગેવાન.
ચાલ. અહીંયા મારે ખાવું પડે કોક દાડો, અમારી ભૂલ હોય તો મારે ખાવું પડે. આ ના દઈને આવી ગયો દારૂ,
એટલે દારૂ પીવા આલ્યા છે એટલે માર જ ખાય.
એને આમાં વાત આપણે સમાધાન થઈ ગયો, ઘર સાઈડ જઈએ.
સમાધાન થઈ ગયો તો પણ હેરો જ ના કરીએ. સોમનાથ તો હું જોઈ લે
આમાં આ ઘાસ ને બાસ નાખી દે, આમાં આપણે ગાડીમાં બેસી
જોઈને દીધા
ના ગાડી ને કાસ્તો મોતી ભાઈ ના પેલું લારી હે.
જા તો. અરે મોતીભાઈ નું કોમ નહીં, આપડે તો ગાડીમાં આ કપડો લાવી દેવાનો તારો.
ના ના ના, આપણે એમને નાખ્યું, એમને આપણે કઈ જાય એટલે આપણે એમને ક્યાં નાખેલા પડે બધા.
પા તું આવું પહેરીને ફરી જોજે.
ના તમ તાર હું નાખીને આવું એમને, તમ તાર તમારા પાસે પાસે જવા દો.
ને. આદો એ તો હંત નાખી દે પોછા.
એ ચતુરભાઈ ઉપર આવજે, પોથા ઉપર.
આ કઈ જઈને તમે હંત ના ઓન
આપણે ગાડી લઈને જ જઈએ ને.
હું કહું આમાં જાઓ તમે, તમને સમજાવી દઉં. એ જો હો ને થોડો શરમ આવ્યો હો, બરાબર? એને થોડી કીધા હે એટલે એનો તમને બોલે છે ને.
એટલે એની ઇજ્જત ને અમારી ઇજ્જત નહીં.
અરે તમે ઇજ્જત વાળા પછી કઈ મારી વાત વાપરો, એનો ગરીબ હોય એટલે એનો તમારે
એટલે નહીં ગરીબ, અમારો ગરીબ.
આવા તો નહીં, પણ મારી વાત વાપરો. એમ કહું કોઈ એનો હોય ને તો તમારે જોડે એ તો હા લાખ નથી.
આ દારૂડિયા કરતી સારો.
હા, અહીંયા છોકરા વચ્ચે સંસ્કારી હોય ને. ભલે પનવા નહીં ગયા,
લે તું જરા વચ્ચે બોલવાનું નાખે ના કર મેલા
ભલે પનવા નહીં ગયા. તું આયા ને તું હનુ આય ને.
અમારું દાંતેરું કે દાંતેરું.
હું કહું અહીંયા હવે તો વેચો, અહીંયા વેચો, હું એમ કહું.
આખા ખેતરમાં તળાય તળાય મારે.
અરો આવે તો અરો આવે તો ગારમાં ને ગારમાં ઢહેડવો.
અહીંયા મારા ગામમાં જવું પડે. હા, તું હા તો
આખા ખેતરમાં આ ખેતર મારું છે, ઢહેડી ઢહેડી મારે.
તમારું તો સમાધાન થઈ ગયું, પણ લાગે એનું હવે જવું હું.
આગેવાન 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 તો મને ફરી વર.
અહીંયા પણ હાલ આવે તો હાલ વાળા ફરી વાળું.
કે હું આગેવાન, અલે આગેવાન હા ને આગેવાન.
અહીંયા આ તારી અલ્યા હેજ ના હવે હેજ ઘરે આબુ હોય છે જ, નકર પછી અમે છે જા.
એટલે દારૂડિયા તો ફરી રહેવા દે ને વાયન વાય
ખેતર મારું આ
હા, એ તો વાંક પડી હેજ ને, તમારું
ખેતરમાં.
તો ખબર પડશે એટલે ખબર પડશે.
સમાધાન થઈ ગયું ને.
હમણાં ઉતરી જાય એટલે આવશે આ પૂરતી.
કેમ
ચપ્પલ રહેતું નહીં પગમાં.
તારો ચંપલ ને તાર તો કશું નહીં હાજુ એ તું એ ને એ હેજ હવે મોડું થાય, આપણે મોડું થાય હેજ.
એમના પગમાં ચપ્પલ, અમાર તો ચપ્પલ નહીં.
કોઈ બોલશે એને મેલે નહીં.
મોડું થાય. અરે કશું મતલબ મને બી આમાં તો બે જા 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 ને. હા હા, ઉભો રે, ઉભો રે તું
ઉભો રહ્યો દોદો, ઉભો રહ્યો અને કે હું આગેવાન.
ઉભો રે, મારો જ પડે ને, ઉભો રે.
મારે કે ના મારે?
હાચું ની કહે જઈ વાત છે. વાતો ને તમારું સમાધાન થઈ ગયું એટલે બહુ થઈ ગયું. હું ભગવાનના ઘર સુધી રાજી રાજી રાજી.